પ્રકરણ બીજું. બાપાને ક્યારે મળશું? લક્ષ્મીદાસ ડૉક્ટર હતા. ધીકતી પ્રેક્ટિસ હતી. એક ઘડીની ફુરસદ ન હતી. સવારે ઉઠે ત્યાં તો કોઈને કોઈ બોલાવવા આવ્યું જ હોય. તેમને આ જ કારણે બાળકો ઉઠે તે પહેલાં નાહી ધોઈ દૂધ પી તૈયાર થઈ જવું પડતું. એકવાર સવારે ઘરમાંથી બહાર નીકળ્યા પછી તેઓ 12, 12:30 વાગે માંડ માંડ પાછા આવતા. દર્દીઓની તપાસ કરતાં કરતાં તે પોતાના ખાનગી દવાખાને 10 વાગે પહોંચતા અને ત્યાં પહોંચતા ત્યારે દર્દીઓ ક્યારના કંટાળતા બેઠા હોય. 10થી 2.5 કલાક ક્યાં જાય તેની લક્ષ્મીદાસને ખબર જ ન રહેતી. એટલું બધું કામ રહેતું. 12, 12:30 વાગે તે ઘેર આવતા. તેમને માટે જમવાનું ખાસ ઊનું રાખવામાં આવતું. ઘરના બાળકોને 11 વાગે બાલ મંદિરે જવું પડતું. બપોરે 2-2.5 કલાક લક્ષ્મીદાસ વિશ્રાંતિ લેતા, પણ 4 વાગ્યા પછી તો તે ભાગ્યે જ ઘરમાં મળે. વળી પાછી દર્દીઓની તપાસ કરવા આવવાની માંગણી. વળી પાછું સાંજે 5થી 6 સુધી પોતાનું દવાખાનું. લક્ષ્મીદાસ ક્લબના શોખીન હતા. દર્દીને ભૂલે પણ ક્લબને ન ભૂલે. બ્રિજ અને બિલિયર્ડ તે કદી પણ પડવા ન દે. રમવામાં અને રમવામાં જ રોજ તો રાત્રિના 9 વાગે જ, પણ કોઈ કોઈ વાર તો 10 પણ થઈ જાય. લક્ષ્મીદાસભાઈનો સાંજનો જમવાનો વખત સૌથી છેલ્લો અને મોડો રહેતો. સાંજે પણ રસોઈ ઢાંકી રાખવી પડતી. નાના છોકરાને ઊંઘ આવતી હોય ને મોટાઓને ભૂખ લાગી હોય એટલે ઘરમાં રસોઈ તો વહેલી થઈ જતી. આ પ્રમાણે લક્ષ્મીદાસભાઈનો દૈનિક કાર્યક્રમ હતો. પણ લક્ષ્મીદાસભાઈ રવિવાર પાળતા. તે દિવસે સાંજે દવાખાનું બંધ રાખતા ને ક્લબમાં પણ ન જતા, પણ બાળકોને તથા કુટુંબને લઈ ઘણું ખરું ફરવા જતા અથવા ઘરમાં કંઈ કંઈ જાતની ગમતો રમતો ચલાવતા. ઘરમાં સૌથી નાનો રસિક હતો. લક્ષ્મીદાસને બહુ વહાલો હતો. લક્ષ્મીદાસ રાત્રે આવે ત્યારે તે સૂતો હોય અને જાય ત્યારે પણ ઊંઘતો હોય, એટલે લક્ષ્મીદાસ તેના પર હંમેશ હાથ ફેરવે, તેને બચી લે, તેની કાલી ગયેલી વાતો તેની બા પાસેથી સાંભળી સંતોષ લે. બીજા નાના મોટા છોકરા તો કોઈ કોઈ સવારે વહેલા ઉઠે, કોઈ કોઈ મોડા સૂવે, એટલે લક્ષ્મીદાસની સાથે વાતો કરવાનું, ગમ્મત કરવાનું તેમને મળતું. લક્ષ્મીદાસ ખરેખર આનંદી સ્વભાવના હતા. ઘરમાં આવતા ત્યારે તો દવાખાનું અને પ્રેક્ટિસ બધું ભૂલી જતા. રવિવારની સાંજ હતી. અગાસીમાં બેઠા બેઠા સૌ ગમ્મત કરતા હતા. નાનો રસિક પણ લક્ષ્મીદાસના ખોળામાં બેઠો હતો. તેને 3 વર્ષ થયા હતા. તે ઘણો ચાલાક હતો, બહુ બોલકો હતો. મોન્ટેસરી શાળામાં તેની મોટી બહેન સાથે કજિયા કરીને રોજ જતો ને ત્યાંના શિક્ષકોને પણ પ્રિય થઈ પડ્યો હતો. રમતા રમતા બાપાની દાઢીએ હાથ ફેરવી રસિકે લક્ષ્મીદાસને પૂછ્યું, લખુભાઈ, તમે કોઈક કોઈક વાર જ કેમ આવો છો? તમે અમારા બાલમંદિરમાં સોમવારે રજા હોય છે તે દિવસે સવારથી આવતા હો તો કેવી મજા પડે, તો તો આખો દિવસ ગમ્મત થાય. લક્ષ્મીદાસ કહે, લે ગાંડા, હું તો રોજ અહીં જ છું, અહીં જ રહું છું. રસિક કહે, ના ના, ખોટી વાત, ખોટું બોલો છો, તો તો હું તમને દેખું ના? લક્ષ્મીદાસ કહે, એ તો તું રોજ સૂતો હોય છે તે પહેલાં મારે બહાર જવું પડે છે. રસિક કહે, એટલું બધું વહેલું? લક્ષ્મીદાસ કહે, હાસ તો, દર્દીઓને તપાસવા સારું વહેલા જવું પડે છે. રસિક કહે, ઠીક, પણ તમે અહીં રહેતા હો તો પાછા ક્યારે આવો છો? લક્ષ્મીદાસ કહે, બપોરે જમવા આવું છું, પણ તે વખતે તમે બધા નિશાળે ગયા હોવ છો. રસિકે બા તરફ જોઈને પૂછ્યું, હે બા, સાચી વાત? બા કંઈ બોલી નહીં. રસિક કહે, એ તો કોણ જાણે, એકવાર બાલમંદિરમાં નહીં જાઓ એટલે ખબર પડશે. લક્ષ્મીદાસ કહે, પણ સોમવારે તારે રજા હોય જ છે ને? તે દિવસે હું બપોરે ઘેર જ હોઉં છું ને? રસિક કહે, મારે હવે જોવું જોઈશે. ગયા સોમવારે અમે સવારથી સાંજ સુધી માસીને ત્યાં ગયા હતા અને પહેલાંના સોમવારે અમારે બાલમંદિર હતું. વચ્ચે બાએ કહ્યું, તે પહેલાંના બે સોમવારે તો તમારે જ બહારગામ જવાનું બન્યું હતું. રસિકનું કહેવું ખરું છે. લગભગ 1.5-2 માસથી સોમવારે બપોરે તમે કોઈ ભેગા થયા જ નથી. લક્ષ્મીદાસે ભવા ચડાવીને ડોકું ધૂણાવ્યું. રસિક કહે, પણ રાતેય તમે નથી દેખાતા. કાકા, મોટાભાઈ, મોટીબેન બધાય અમે સાથે જ જમીએ છીએ, પણ તમે નથી હોતા. બાએ જરા કટાક્ષમાં કહ્યું, એ તો રાતે રોજ ક્લબમાં જાય છે, તું ઊંઘી જાય ત્યારે આવે છે, કોઈ વાર તો બહુ મોડા આવે છે. બાને ક્લબ નહોતી ગમતી. આખો દિવસ પ્રેક્ટિસ માટે બહાર રહેવું પડે એ તો ઠીક, પણ મોડી રાત સુધી પાછું ક્લબમાં રહેવું તેને સારું નહોતું લાગતું. બાએ આ પ્રસંગે લાગ જોઈને આટલો કટાક્ષ કર્યો, પણ લક્ષ્મીદાસને માટે આટલો કટાક્ષ પણ બસ હતો. અગર તેટલાની પણ તેને જરૂર ન હતી. રસિકે પહેલો પ્રશ્ન પૂછ્યો ત્યારથી જ તેણે અંતરમાં વિચાર કરવા માંડ્યો જ હતો. તેની આંખ આગળ તેનું આખા દિવસનું કાર્ય તર્યું. એક વાત તેને સ્પષ્ટ દેખાઈ, જે બાળકો માટે પોતે આખો દિવસ કમાયા કરે છે તેમને પૂરું મળાતું પણ નથી. રસિક સૂતો હોય ત્યારે બહાર જવાનું અને ઊંઘતો હોય ત્યારે ઘેર આવવાનું, એ સ્થિતિ કેવી શોચનીય અને ભયંકર! આમાં ક્યાં હું એના ઉછળતા બાલજીવનમાં આનંદ અને રસ ભરી શકું? મારા પ્રિય ફરજંદોની સાથે રમવા ખેલવા અને તેમની સાથે આનંદ અનુભવવાનો લ્હાવો હું હાથે કરીને જ છોડી દઉં છું. રસિકે ફરીવાર બાપાની દાઢીએ હાથ ફેરવી કહ્યું, બાપુ, કેમ બોલતા નથી? ચાલો, એક ગમ્મત કરી હસાવો. પાછા તમે તો કેટલાય દિવસે દેખાશો. રસિકના છેલ્લા બોલે લાગેલું તીર લક્ષ્મીદાસની છાતીમાં વધારે ઊંડું ઉતર્યું ને અંતરને ભેદી નાખ્યું. લક્ષ્મીદાસે કહ્યું, ત્યારે હું રોજ સાંજે આવું ને રોજ આપણે ગમ્મત કરીએ તો? રસિકના ગાલ લાલ થઈ ગયા. તેણે ગળે બાજી પડી કહ્યું, તો હું તમને રોજ રોજ એક એક ટીકડી આપીશ.
સૌ હસી પડ્યા. લાગણીથી ઘેરાયેલું વાતાવરણ એ હાસ્યથી જરા હળવું થયું. લક્ષ્મીદાસે કહ્યું, જો રસિક, હવેથી હું ક્લબમાં નહીં જાઉં અને દવાખાનેથી સીધો ઘેર આવીશ. પછી આપણે સૌ સાંજે ફરવા જઈશું. હવે છે કાંઈ? રસિકને સારું લાગ્યું. રસિકની બાને તો મનમાં હાશ થયું. તે દિવસથી જ લક્ષ્મીદાસભાઈએ ક્લબમાં જવાનું બંધ કર્યું. એટલું જ નહીં પણ પ્રેક્ટિસને બહુ વિશાળ કરવાનું માંડી વાળી કાંઈક ઘરમાં રહેવું, બાળ બચ્ચા સાથે આનંદ લેવો એ તરફ જવાનું શરૂ કર્યું.